જય માતાજી મિત્રો, સ્વાગત છે તમને આજના નવા બ્લોગમાં. અને આજે અમે ફાઇનલી અમે ભૂરી બે જણ જઈએ છીએ દ્વારકા.
દ્વારકા.
હું હજી એક વખત દ્વારકા નહીં જોયું. ભૂરી દ્વારકા જઈને પણ ભૂરી હજુ સુધી મંદિરમાં નહીં જઈને.
કોઈ દિવસ મંદિરમાં નથી જતી. કો અમે બંને જોડે જ જઈશું ને જોડે જ દર્શન કરીશું.
હમ અમે ભૂરી બે પહેલી વખત દ્વારકાના દર્શન કરશું. નીકળી ગયા કેટલા વાગે?
કેટલા વાગ્યા અંદર કહું? આઠ ને ત્રેપન થઈ, નવ વાગવા આવ્યા.
હા, હજુ પોરમામાં ભાઈબંધ આવે, બે કપલ હજુ આવે તે લઈને હવે અમે નીકળીએ પછી.
પછી અમે નીકળીએ,
તો બ્લોગમાં બન્યા રહેજો, દ્વારકાના બ્લોગમાં આખો દ્વારકાનો બ્લોગ જોજો.
બહુ મજા આવશે.
અમે દ્વારકા ફરવાઈશું, હજુ ખાસું બધું ફરવાનું.
હમ
બે દિવસ અમે ફરવા જ ના કર્યા છીએ.
બધી જગ્યાએ બે દિવસ ગેપ છે ને તો કહું ફરતા આવીએ ને.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બ્લોગમાં બન્યા રહેજો.
હા,
એ છોકરો ઓળખ પોરમાં પીઝાનો ઓર્ડર આવે ને એટલે એ જ હોય.
અમે હવે નીકળી ગઈ. ગેસ સ્ટેશન મળતું નહીં ક્યાંય બી. બધી જ્યાં જઈએ ત્યાં બધી જગ્યાએ બંધ જ હોય. હવે અમે હું નહીં મારું, હું અંદર બેસી રહી, તમે મારજો.
મારો પડે પૂરી તાર. હા,
એમ તો જ થોડું વળતે પોકા જ્યાં સુધી આવે ત્યાં સુધી, પણ પુરાવું તો પડશે ને.
બાકી
હવે છેક ગોતા આવશે ને, નહીં
શી ખબર આગળ
આગળ આવશે એક.
આરી કર્ણાવતી ક્લબ
જો કર્ણાવતી ક્લબ ક્યાં આવે?
ભૂમત પુરા
ત્યાં ના આવે ને,
દર વખતે એટલે તો પુરાઈએ.
અહીંયા નહીં આવે. અહીંયા પુલના બે નીચે, આ પુલ બે ઉતરીને તો
એ કા એ પાવ પૂરું તરત
તો આમનો બે એક પુલ ઉતરવા માટે બી છે બે ત્રણ પુલ ચડવા પડશે.
મૂકી દે.
અમે છે ને દર્શને આવી ગઈએ હવે. જો હવે ચા નાસ્તો ને એવું બધું કરી લઈએ.
દર્શન આવી ગયું બાપા.
હવ ચાંદના રાહ જોતા હતા આમ તો અમે સાંજ.
ગાડી ચલાય ચલાય માં તો ક્યારે દુખી, ગાડી ચલાય ચલાય તો ક્યારે દુખી
શું કહો તમે? ગાડી ચા હજુ તો દ્વારકા જવાનું
નહીં પોકી જાય કઈ કોઈ જાય.
પોકી પોકી જઈશું.
હો,
અમે છે ને હવે ચા નાસ્તો ને એવું કરી લઈએ, પછી નીકળીએ. થોડી વાર રહીને બ્રેક, થોડું થાક બાક ઉતારીએ.
ઠંડુ તો થવા દે, ઠંડુ તો થવા દે.
ઠંડુ જ છે, હેડો ખાવા માંડો.
અંતરાય છે.
અમે હવે દર્શનથી નીકળ્યા છીએ. હવે આગળ જઈએ પછી ક્યાંક ઊભા રહીશું થોડા બે ત્રણ કલાક પછી. હવે તો જલ્દી નીકળીએ તો જલ્દી પહોંચીએ ને દ્વારકા. અમાર ફ્રેન્ડ હા આયરા આવે એટલે હવે ડાયરેક્ટ નીકળવાનું જ છે. હવે હવે છે ને રસ્તામાં એ પણ ઊંઘ આવતી નહીં. જો કેટલા વાગ્યા, ઊંઘ જ નહીં આવતી. હું ઊંઘી જાઉં તો પછી આમને ઊંઘ આવે, એના કારણે હું ઊંઘતી નહીં. હે ને આવે ઊંઘ? બિલકુલ નહીં આવતી.
દ્વારકા જવાનો હરખ જ એટલો બધો.
સાચી વાત, મને બી એટલો બધો હરખ ને કે ક્યારે પહોંચે ક્યારે પહોંચે, ક્યારની મેપમાં જો જો કરું.
એકસો એકસો ને પંચોતેર કિલોમીટર બાકી.
હા, ત્રણ વાગે જઈએ હવે, અમે છ વાગતા સુધી એમ તો પહોંચી જઈશું. ચા પીવા ઊભા રહી. હું જેટલું બધું મોઢું લૂછું આ ધોવ્યું તો બી મને ને બહુ ઊંઘ આવે. હાય હા, જો પહેલાં આવીને ચા પીવા માંડ્યા.
ઊંઘ કેટલી આવે?
બહુ ઊંઘ આવે તમને?
હમ બોલો, ગરમ જ છે.
હું તો ગરમ નહીં પીવી. કેવું લાગે આજે ગાડી ચલાવી?
મજા આવી જાય.
ફાઇનલી હવે અમે દ્વારકા ટૂંક જ સમયમાં પહોંચવાઈ જઈએ.
ત્રીસ કિલોમીટર.
હા, ત્રીસ કિલોમીટર રહ્યું. અમે ત્યાં કેટલી રાહ જોઈએ તો બી યાર. અને અમને તો થોડી થોડી ઊંઘ આવવા માંડી છે, પણ ઊંઘવા દેવાના નહીં એમને આજે તો.
તો
ફરવા નહીં આવ્યા આપણે?
તું તો ઊંઘ ઉઠી
એ આ ક્યાં ઊંઘ્યું?
ઝોપો તો લઈ લીધું ને
ના, તમે એવું જોખું લઈ લેજો. મંદિર ફાઇનલી દેખાઈ જ ગયું હવે તો, નહીં મજા આવી ગઈ. જો હું તમને બી બતાવું. હા
દેખાયા ખરી કે મેં
હા હા દેખાશે, કેમ ના દેખાય? મંદિર ફાઇનલી દેખાઈ ગયું. ગાઈસ, દ્વારકા આવી ગયા અમે.
ફાઇનલી દ્વારકા આવી ગયા. કેવું લાગે?
હવે અમે દર્શન કરવા જઈએ.
સ્વર્ગ ઉપર આ ને એવી ફિલિંગ આવે. મસ્ત દ્વારકા.
આમ એવું થાય કે અહીંયા ઘર લઈ લઈએ, આમ જન્નત જન્નત થઈ ગઈ.
આ હોટલમાં રૂમ લઈ લીધો.
મગજ આમ બહુ જોરદાર થઈ છે.
આ ગાડી પરી આ ગાડી પરી. ભૂખ લાગી પૂરી?
મને દર્શન કરવા લાલાના, બીજું કશું જ નહીં આજે તો.
મારા દર્શન કરવા. આ મંદિર આ બિલ્ડિંગ ને પાછળ.
બતાવીએ અમે મંદિર. ફોન તો અંદર નહીં લઈ જવા દેતો ને.
બહારથી બતાવીશું, દર્શન કરી દેજો તમે બધા, તમારા બધાની મનોકામના પૂરી થાય, દ્વારકાધીશ કરશે.
હમ હા, તૈયાર બે થઈ ગયા. પણ ગાડી પૂછો, મને તો દસ કલાક ગાડી અડાડી આવી નહીં પૂરી,
હમ ઊંઘ આવતી હતી બિચારા પણ ના આજે એટલો હરખ કે દર્શન કરી લઈએ લાલાના આખરે.
મજા આવી જાય. એ તો દ્વારકાધીશની દયા હતો નહીં,
હસ્ત.
દ્વારકાધીશની દયાથી અમે પકડી દીધી ગાડી. હે ને, બહાર રસ્તા પર જોઈએ બધું. ખાણી પીણીનું કોક સારું હોય તો, ખાણી પીણીનું કોક
હા, ના, મારે પેલા લાલાના દર્શન કરવા, ખાવું નહીં આજે.
સારું. બહાર તો હેડવા. ફાઇનલી દ્વારકા આવી ગયા. ક્યાં દ્વારા?
અરે ફટાફટ દર્શન બંધ થઈ જશે.
જય દ્વારકાધીશ.
ત્યાં કરાવીએ ને આપણે, આ અહીંયા હશે. લાવો તમારા ફોન આમાં મૂકી, તમે બીજું પાકીટ હોય તો એમાં મૂકી દો ને.
મોબાઈલ ને એવું અંદર મૂકી દે. હવે દર્શન કરવા જઈએ.
હા, તો આમાં મૂકી, ખાલી પૈસા જ રાખો જોડે.
હવે નવ વાગે મંદિર ખુલશે, આઠ વાગે
ના, અત્યારે લઈ લાઈનમાં બેસવાનું. અહીંયા સામે જઈએ ત્યાં દ્વારકાનું મંદિર આખું
દર્શન કરી દીધા મસ્ત રીતે,
જોરદાર દર્શન થાય, એક નંબર, બહુ મજા આવી, એટલે આમ સુકૂન થઈ ગયું.
મજા આવી જાય ને. આમ જન્નત આમ ભગવાન મળી જાય ને એ ફિલિંગ થઈ જાય.
હા, મને તો હરખ એટલો બધો આવી ગયો હતો ને.
મસ્ત દર્શન કર્યા. હવે નાસ્તો વાસ્તો કરી દઈએ. એ ગાડી માટે કઈ લેવું નહીં.
હા, અત્યારે નહીં, હમણાં જ રાત્રે શોપિંગ કરીશું બધી, અત્યારે કશું જ નહીં.
પેલો જ કૃષ્ણ ભગવાન મસ્ત નતા. હમ
રાત્રે પાછું આવવાનું આપડે.
ઓકે.
એ મારી પ્રસાદી તમારા જોડે છે?
હમ
એ શેમાંથી કાઢ્યું છે બંનેમાંથી?
ખબર નહીં, ફોટાને એવું પરાઈ દીધું.
એમાંથી કાઢ.
બસ ભાઈ સાહેબ પરાઈ જ દે.
પાણી પર પલાળ, પગ પલાળતા યાર.
હા હેડ હા ગીરે ફોટા પાડ.
બરાબર જવું.
ભૂઈ ના પડતી હો પૂરી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હવે ફોટો શૂટ કરી દીધો. પાણી તો જોઈ લોરા મારે. હા, માથે તો આગળ જતા.
લે મને હાલજે. એ રહી જજે માછલે કેટલી બધી. હા લે મને હાલજે.
લો, કેવું ઝુંડ આવ્યું
હમ
જોજો નીચે.
હા
હવે અમારે છે ને મસ્ત રીતે દર્શન થઈ ગયા.
હમ
આ પ્રસાદી બધું હાથમાં પકડી લીધું.
<laughs>
હવે જઈએ અમે બેટ દ્વારકા. બેટ દ્વારકા જઈએ, નાગેશ્વર, પેલું રૂકમણી માતાજીનું મંદિર અને શિવરાજપુર બીચ અમારો ફેવરેટ, બધી રાઈડોમાં બેસવા.
હમ હો મોજા કેટલા બધા આવે જો ખાલી.
આટલા સુધી પાણી ઉછળે.
હા હા.
જય દ્વારકાધીશ. હે બાવન ગજની ધજા.
એ આયો આયો,
હા હા હા, એ
મારો પગ તો પલાળશે જ. એલો પકડો ને, પગ પલાળામાં
ના પલાળે.
ચમ ના પલાળે? ચાલો મારી સૈયારો,
હમ દરિયે નાવા જઈએ.
ચાલો હવે નદીએ નાવા બી જઈએ. પહેલા નાગેશ્વર નાગેશ્વર જ્યોતિર્લિંગ જઈએ છે ત્યાં.
નદીએ નહીં, દરિયે.
પછી છે ને ત્યાં છે ને મિથુન રાશિવાળાના છે ને ખૂબ જ દર્શન કરવાના છે.
એ ચેવું કહો?
હા, એવું એવું છે ને રાશિમાં બતાવ્યું. અને છે ને પછી બેટ દ્વારકા, બેટ દ્વારકા પછી છે ને
નાવા દે. દરિયામાં નાહવાનું, દરિયામાં નાહવાનું આજ તો.
શિવરાજપુર બીચ. આ તો આમ આમ એ બી નહીં થતું દરિયામાં નાહવાનું. વાત સાચી છે તમારે.
હમ
શિવરાજપુર બીચમાં, માધવપુર બીચમાં તો ના નવાય.
હમ સારું, હેડો અંદર આવતી ને પી લઈ જાય.
પણ પેલા અમે નાગેશ્વર જ્યોતિર્લિંગ આવી જઈએ હવે.
હર હર શંભો,
દર્શન દર્શન બર્શન કરી દઈએ ફરીથી.
હર હર શંભો.
હર હર શંભુ. મસ્ત દર્શન થઈ ગયા નહીં નાગેશ્વર જ્યોતિર્લિંગમાં?
ઓહો, હા, દરિયો નજીક ને એટલે ઓહો ઉડી જાવ.
પવન તો જો કેટલો બધો, હું તો ઉડી જવા.
પવન ચાલુ ને ચાલુ છે.
જો જો જો, હા હા, તાપ જેવું લાગતું નહીં પણ મજા આવે આમ તો ફરવાની.
આમ તાપ જેવું લાગતું જ નહીં. તો ભૂખ ભૂખ લાગી?
ના, ભૂખ નહીં લાગે, આમ આનંદ થાય ને એટલે ભૂખ નહીં લાગે.
મજામાં ને મજામાં
હું અહીંયા રહેવા આવી જાઉં તો હું પાતળી સો ટકા થઈ જાઉં.
મજામાં ને મજામાં ભૂખ ભૂલી જાય તું. ગાડી ગરમ થઈ ગઈ હે તાપના. હવે ક્યાં જવાનું?
બેટ દ્વારકા
બેટ દ્વારકા જઈએ હવે. માછીમાર
કેવા અલગ અલગ લાગે એમ. પેલા તો આપણે આમાં બેસીને જતા હતા ને બેટ દ્વારકા સામેની સાઈડ. હવે તો પેલો પુલ બની ગયો એટલે એમાં નહીં જતા.
બધા કશા કામના ના રે.
હા, એટલે બધા અહીંયા સાઈડમાં લગાડે, પણ અમુક જણ જાય છે હો, જવું હોય ને એ જાય છે.
હા,
મસ્ત ને બધું આમ કેટલું બધું ભેગું થયું.
અમે પુલ ઉપર હવે આવી ગઈએ બેટ દ્વારકા. ઝંડા કેવા લહેરાયા. અમે બેટ દ્વારકાના દર્શન કરવા માટે નીકળી ગયા. લો, દસ રૂપિયા લો, પકડો છો. અમે તો યાર ફટાફટ પાછા આવી ગયા, કેમ કે અમને તો બહુ તાપ લાગતો હતો, એટલી ગરમી હે ને. તો પેલું મેન મંદિર હે ને બેટ દ્વારકાનું, ત્યાં આગળ દર્શન કરીને પછી પાછા આવી ગયા. હવે શિવરાજપુર બીચે જઈને શાંતિ બેસે. બહુ જ તાપ, રહેવાતું જ નહીં.
તાનસે લામ પેલી ભૂખ લાગી? હા, ભૂખ લાગી.
ઓહો, હવે તો લાગે યાર.
હા, લા તાનસે લા પછી તું કરીએ.
હા લે,
ગાડીમાં સારું લાગે ને એસી.
ગાડીમાં જ બેસી રહીએ. અમે શિવરાજપુર બીચે આવી ગઈએ. જો ને, મને કેવું આ બેગ ભરાવા આપી દીધું ને, કેવા ફેશનમાં ભર્યો જો એકલા એકલા. મારા મેડમ છે ને રાઈડમાં બેસવા માટે રેડી. અમે બધા બહુ જ રાજી. રાઈડ પણ ચાલુ હોય તો સારું હોય ને. ચાલુ જ હશે, આમ તો ચાલુ જ હશે. ચલો, ત્યાંથી અમે ટિકિટ લઈ લઈએ, પછી જઈએ અંદર. હવે તો ટિકિટ લેવાનું બી આવી ગયું ને, પહેલાં તો આવું બધું નહોતું કઈ.
કપડાં ને એવું બદલી દીધું. હવે અમે જઈએ બીચ ઉપર દરિયામાં નાહવા.
આવું ના ડૂબું યાર,
ડૂબી ના જતી હો, મસ્તી કરીએ, જબરી મજા આવે.
બહુ મજા આવશે. હું તો બહુ જ.
હા, ઠંડુ લાગે.
ક્યાંથી જવાનું હોવા?
આ બધું નવું બની ગયું ને એટલે લાગે ઓળખાતું નહીં ને.
હા, અહીંયાથી જવાનું હોવા. પગ પગ પલાળીને જઈએ. પછી અમારે ક્યાં નથી?
રાઈડમ બેહવા આવી ગયા અમે હવે.
હા, તમારા હજુ પેમેન્ટ જવાબદારી આપજો ને તો અમે ક્યાં બેસી.
રાઈડમ બેહીને મોજ કરશે,
હા હા હા, એટલે અમે તમારા જોડે આવ્યા તો ના આવતા. હા, પેલા છોકરાએ પૂછ્યું તો અમે ના પાડી.
બહુ મજા આવે. હું તો પહેલી વાર બેહવા તો રોજ બેહવા રાઈડો.
રોજ નહીં હો, કોક દાડ આવું વરસમાં, પણ બધી રાઈડોમાં હું બેસવાની આમના જ જોડે.
બહુ બધી રાઈડો જો.
બોટ પડતા પછી
રાઈડિંગમાં પતાવીને હવે નાસ્તો કરવા.
નાસ્તો કરવા આવી ગયા યાર.
હવ તો પછી નાહવા જઈએ ફરીથી. આ મેગી બટેકા ભૂંગળા.
ઓય વાગો યાર, મારી સોગન.
આમ ધક્કો માર, મોર્નિંગ ધક્કો મારજો. હા, બહુ ના આવ્યો નહીં આજે.
ના યાર, મને તો બધું બહુ બળે.
દરિયામાં તો એવું તાર લાય બરા મને તો હકમ લાય બરા.
મંગાવો ફટાફટ. જો કેવું કર્યું, કેવા નખ વાગ્યા તમારા બધા બધા
હા, મારા નાક નહીં વાગે,
કેવું કર્યું.
પણ નાવાની બહુ મજા આવી પણ દરિયામાં દવા ખાલી.
ચલો અમે હવે શિવરાજપુર બીચથી નીકળી ગયા છીએ. કેવા કેવા કાળા કાળા થઈ ગયા અમે બંને જણા.
ભૂરે અવાજ ચમ બે જોયો?
અરે અંદર મીઠું ભરાયું બધું છે ને. અમે હવે ત્યાં હોટલ છે ને ત્યાં આગળ જઈએ, પછી ત્યાં આરામ આરામ કરી લઈએ. પછી અમે મંદિરે આરતીના સમયે જઈશું, એટલે પછી રાત્રે આપણે કેટલા વાગ્યા સુધી બેસીશું? બારેક વાગ્યા સુધી બેસીશું શાંતિથી.
હા,
પછી તમને બધાને બતાવીશું, લાઈવ કરીશું લગભગ.
સોમનાથ કેટલા વાગે નીકળવાનું?
હા, સવારે એ તો પાંચ વાગે નીકળવાનું આપણા સાથે.
સોમનાથ કેટલા વાગે નીકળવાનું? પાંચ કે ત્રણ?
પાંચ ગિરનાર જવું હોય તો પાંચ વાગે, આ સાસનગીર જવું હોય તો ત્રણ વાગે નીકળવાનું, સાસનગીર ના જવું હોય તો પાંચ વાગે નીકળવાનું.
ના નહીં, મેં રામ પ્રદેશ સાથે સેટિંગ થાય એવું નહીં પડ્યું એટલે ફ્રેશ ને એવું થઈ ગયા. હવે માર્કેટમાં મેં રખડવા જઈએ તો કેવું પડ્યું? સમોસા ખા જઈએ. શું નામ હતું?
પણ નહીં મળે લગભગ વાલકી ના કઈ ખબર નહીં, આઈડિયા નહીં.
કેમ થયું?
વાલો કઈ ખારું નામ પણ.
ટ્રાય તો કરીએ.
હા હેડો.
ફાઇનલી સમોસા આવી ગયા દ્વારકાના.
કેટલાનું? હવ આજે ખુશ થઈ ગયા દ્વારકાના સમોસા ખાઈને.
ખાઈ લે આજે, ખાઈ લે આડો જલ્દી. સમોસા ખાધા ને તે બહુ મજા આવી.
કયું આ મારા જોડે
માહોલ એટલો મસ્ત ને દ્વારકામાં, ઘેર જવાનું મન જ નહીં થતું.
બહુ જોરદાર.
એકદમ ઠંડો માહોલ,
એ માહી આમાં અહીંયા કેવા મસ્ત ને એમ જીન્સ વાળા.
બહુ મજા આવી ગઈ. દ્વારકા એ દ્વારકા અને નાના લુગરો લેવામાં જ જીવ હતી.
આ ટોપ આ રે ટી શર્ટ કહું હું તો વ્હાઈટ ને એ વાળી. કેટલો જોરદાર માહોલ હે યાર. આમ સ્વર્ગ લાગે કે હું અહીંયા આવી ગઈ છું. હવે હવે અહીંથી પાછી જવાની નહીં એવું થઈ ગયું. પણ કેટલી મજા આવે એમ જોતો ખરા, આનંદ આનંદ થઈ જાય. આપણે અહીંયા રહેવાય જુઓ.
આવી જઈએ તે ઘર મળે તો આવી જઈએ.
હવે હેડો ને, મને તો અહીંયા બહુ ગમે યાર.
બધે બધી મોહ માયાથી દૂર.
હું મારા પણ દ્વારકાધીશના મંદિરે આમ કંઈક અલગ જ લાગે.
વાંસળી લેવી વગર પણ.
લઈ લેવી.
જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ.
જગતનો નાથ અમારો દ્વારકાધીશ.
અમે છે ને અહીંયાથી પેલા છેડે જઈએ ઊંટ ઉપર બેસી.
ફોટા પાડવા જય દ્વારકાધીશ. મસ્ત ફોટો શૂટ કરે. કેવા આવે ફોટા? મસ્ત ના આવે ને?
બહુ મસ્ત ના મારા લાલાનું મંદિર તો જુઓ, બાકી જોરદાર.
ઇન્સ્ટામાં ચરાઈએ. જય દ્વારકાધીશ. આ ભાઈ જે ફોટા પાડે અમારે તાર તો હું તો રાહ જોઈ રહ્યા હે.
હા, હેડો હેડો, નભો નભો. મોટી એ તો આર્યા પાંચ વર્ષની પ્રાચી માટે.
કોના હાલે લીધું? હા, ઊંટ ઉપર બહુ મજા આવી પેલા દાદા એ નહીં, બહુ મજા આવી ઊંટ ઉપર. જઈએ હવે તો દરિયા કિનારે બી આવા.
હા, ઘરે ઘરે નહીં, હવે દરિયા કિનારે જઈએ.
હા, અને ખાવાનું અને ખાવાનું
ખાવાનું હવે ના, હવે ના, અત્યારે તો આપણે પેલા સમોસા નહીં ખાધા, એટલે હવે થોડી વાર રહીને જઈએ ખાવા.
મોડા એટલે હમ ઓકે. હે પેલા મહેમાન આવ્યા છે, મળી નહીં.
હા હા, મળવા જઈએ.
ભૂખ લાગી હતી, હવે ખાવા આવી ગયા અમે.
હવ, ખાઈ લઈએ પછી અમે પાછા ગોમતી ઘાટે બેસવા જઈએ.
પાવ બે જવાનું રાતે, પાવ બે હવા જવાનું.
મજા આવે આમ, એટલું મસ્ત શાંત વાતાવરણ હે ને.
હમ વ્લોગ ઉતારીએ પણ અંધારામાં કોઈ દેખાતું જ નહીં, પછી નહીં ઉતારતા અમે.
હા, એટલે આમ પેલા દરિયાનો આમ અવાજ બહુ જ આવે એટલે મજા આવે.
હમ સવારે સોમનાથ જવાનું, પાંચ વાગે જવાનું.
હા, પાંચ વાગે નીકળીશું સોમનાથ જવા માટે.
હમ ત્યાં ખાઈ બઈને બે જઈએ, પછી સુઈ જઈએ શાંતિ.
કાલ તો પૂનમ હોય એટલે અમે બાર વાગે દર્શન કરીને પછી સુઈશું.
આમ બહુ ભીડ પાઈ દ્વારકામાં આજ તો પાછી.
આજે તો અત્યારથી બધા એટલા બધા આવી ગયા ને.
ખાવાનું ને એવું ખાઈ લીધું પૂરી?
હા, ચાલુ જ છે.
જો ખાવાનું ખાઈ લીધું, મજા આવી ખાવાની.
હા હા, ખાલી બહુ મજા આવી.
હવે આ શોપિંગ કરવા લઈ જાય, ખર્ચા કરાવવાના ને પૂરી હવે તાર.
હા હા,
હા, હું લેવાનું હું લેવાનું
ખર્ચા કરાય. મને છે ને સ્કર્ટ અને ટી શર્ટ નો શોખ થયો તે મને એકવાર લઈ આલ.
હેડો તે કેવું લાગે છે?
બહુ મસ્ત લાગે મારા ધનુડા.
મજા આવે ખરી? કઈ જગ્યાએ જવું? આ લચ્છીની બી
અત્યારે હવે ખાધા ઉપર ને થોડી વાર રહીને અંદર આમ ભાગશે પછી પેલું બધું.
સારું. જય દ્વારકાધીશ. એ ભૂરે દર્શન કર દે.
અહીંયા નહીં આવે, ત્યાં આવશે.
હેડો જલ્દી, પલાળશે હો
મોજા મોજા તો જો, મોજા તો જો કેવા આવે.
દરિયો પલાળે એમ કહું.
એવું ના, દરિયાદેવ તો આપણે કહીએ ને તો જ પલાળે, બાકી આપણે ના પલાળે.